નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ મિણાત કિશોરમાં. આજના વિડિયોની અંદર વાત કરીશું, સરકારની સરસ મજાની નવી યોજના આવી છે પશુપાલકો માટે. આ યોજના આવેલી છે જેની અંદર દુધાળા પશુ ખરીદવા સરકાર સહાય આપે છે. યોજનાની વિગતવાર માહિતી મેળવીશું. ખાસ આ વિડિયો તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો વિડિયો શરૂ કરીએ. આજના વિડિયોની અંદર વાત કરીશું જે યોજના આવી છે 1થી 20 દુધાળા પશુ એકમની સ્થાપના માટે સરકાર સહાય આપે છે. હાલની અંદર આ યોજના આઈ ખેડૂત પોર્ટલ પર પશુપાલન યોજનાની અંદર આ યોજનાના ફોર્મ ભરવાના શરૂ છે. 1થી 20 દુધાળા પશુ એકમની સ્થાપના માટે સરકાર સહાય આપે છે. વાત કરીએ કોને કોને લાભ મળે તો સામાન્ય જાતિના પશુપાલકો, અનુસૂચિત જાતિના પશુપાલકો અને અનુસૂચિત જનજાતિના પશુપાલકોને લાભ મળવાપાત્ર છે. મળવાપાત્ર સહાયની વાત કરીએ તો પશુ એકમની કિંમત અથવા બેંક પશુ ખરીદી કરવા એકમદીઠ કરેલ ધિરાણ, બંનેમાંથી જે ઓછું હોય તેના ઉપર બેંકે ખરેખર ગણેલ વ્યાજ અથવા વધુમાં વધુ 12% સુધી વ્યાજ સહાય 5 વર્ષના સમયગાળા સુધી સદર યોજના હેઠળ મળવાપાત્ર થશે. યોજનાના નિયમો અને શરતોની વાત કરીએ તો લાભાર્થીએ રાષ્ટ્રીયકૃત બેંક અથવા ભારતીય રિઝર્વ બેંક દ્વારા માન્ય નાણાકીય સંસ્થા મારફતે એકમ સ્થાપવા માટે ચાલુ નાણાકીય વર્ષ 2024થી 25માં લોન મેળવેલ હોય તો જ સહાયને પાત્ર છે. અરજી કયા કરવી? અરજી ઓનલાઈન કરવાની રહેશે. અરજી આઈ ખેડૂત પોર્ટલ પર કરવાની રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ 15 જુલાઈ 2024 છે. વહેલા તે પહેલાના ધોરણે અરજી કરવાની રહેશે. Thanks for watching video.